મધુર રસ
આમાં સામો પ્રેમ મધુર રસ
પીધો ને પાયો સજની.
પીધો ને પાયો સજની. સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
નિરખીને વાલે લીધી હાથ તાળી સજની.
પ્રેમ સહિત નિરખીને વાલે લીધી હાથ તાળી સજની.
તેને મારા મનમાં હું તો
તેણે મારા મનમાં હું તો
થઈ છું મતવાલી સજની.
થઈ છું મતવાલી સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
હું તો વાલાને કંઠે વળગી મરજાદા મેલી સજની.
હું તો વાલાને કંઠે વળગી મરજાદા મેલી સજની.
શામળિયાને સંગે થઈ છે.
શામળિયાને સંગે થઈ છે.
શામળિયાને સંગે થઈ છે.
શામળિયાને સંગે થઈ છે.
આનંદની રેલી સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
સર્વે મળીને જાતી હતી સૈયરની ટોળી સજની.
સર્વે મળીને જાતી હતી સૈયારાની ટોળી સજની.
તેમાંથી મુજને કરજાલી.
તેમાંથી મુજને કરજાલી.
તેમાંથી મુજને કરજાલી.
તેમાંથી મુજને કરજાલી.
રંગડા મારોળી સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
વાલાના મુખડાની વાતો વર્ણવી ન જાય સજની.
વાલાના મુખડાની વાતો વર્ણવી નવ જાય સજની.
જેવું છે તે તેવું સમજી.
જેવું છે તેવું સમજીને.
જેવું છે તેવું સમજીને.
જેવું છે તેવું સમજીને.
જાણી રહેવાય સજની.
જાણી રહેવાય સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા સજની.
આજ સખી મુજને માર્ગમાં મળ્યા સજની.
મોહનજીને મળતા આનંદ વધ્યો છે અંગે સજની.
મોહનજીને મળતા આનંદ વધ્યો છે અંગે સજની.
બ્રહ્માનંદ મહાસુખ પામી,
બ્રહ્માનંદ મહાસુખ પામી,
શામળિયાને સંગે સજની.
શામળિયાને સંગે સજની.
આજ સખી અલબેલો મુજને માર્ગમાં મળ્યા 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 સજની.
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 સહજાનંદ સ્વામી મહારાજની
જય.
ઘનશ્યામ મહારાજની જય. શોભે શોભે રસિક વર છેલ રે, હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિક વર છેલ રે, હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિક વર છેલ રે, હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિક વર છેલ રે, હરિ ધર્મા કુંવર સુખકારી.
રાજત શિર પર જરકસ પગિયા,
રાજત શિર પર જરકસી પગિયા,
બાકી કલંગી લટકેલ રે.
ઓ બંકી કલંગી લટકેલ રે.
હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિક વર છેલ રે, હરિ ધર્મા કુંવર સુખકારી.
ગજરા શિર પર ઓ ગજરા શેખર હાર બાજુ બંધ,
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 ગુચ્છ ગુલાબી ધરેલ રે.
ગુચ્છ ગુલાબી ધરેલ રે.
હરિ ધર્મા કુંવર સુખકારી.
હરિ ધર્મા કુંવર સુખકારી.
કેસર તિલક મનોહર કીનો.
કેસર તિલક મનોહર કીનો.
કેસર તિલક મનોહર કીનો.
કેસર તિલક મનોહર કીનો.
કુંડળ નંગ જડેલ રે.
કુંડળ નંગ જડેલ રે.
હરિ ધર્મા કુંવર સુખકારી.
હરિ ધર્મા કુંવર સુખકારી.
કૃષ્ણાનંદ કહે નાથ નિરંતર.
કૃષ્ણાનંદ કહે નાથ નિરંતર.
ઉર્મા વસોયલ બેલ રે.
ઉર્મા વસોયલ બેલ રે.
હરિ ધર્મા કુંવર સુખકારી.
હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિકા વર છેલ રે. હરિ ધર્મા કુંવર સુખકારી.
શોભે શોભે રસિક વર છેલ રે. હરિ ધર્મા કુંવર સુખકારી.
હરિ ધર્મા કુંવર સુખકારી.
હરિ ધર્મા કુંવર સુખકારી.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
જય.
હલો. સભા મધ્ય વિરાજમાન વાલા ઘનશ્યામ મહારાજ, વાત્સલ્ય મૂર્તિ પરમ પરમ પૂજ્ય ગુરુશ્રી, વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી તેમજ પૂજનીય સંતો અને હરિભક્તોને મારા હેતે કરીને જય શ્રી સ્વામિનારાયણ. વાત્સલ્ય મૂર્તિ પરમ પૂજ્ય ગુરુશ્રીના ભાવપૂજન નિમિત્તે ચાલતી ભક્ત ચિંતામણી ગ્રંથની કથાનો આજે છઠ્ઠો દિવસ છે. એ કથા નિમિત્તે આજના યજમાન છે પરમ ભક્ત પ્રભુભાઈ ખેર અને પ્રસાદના યજમાન છે પરમ ભક્ત સવજીભાઈ ઉગામેડી અને ગંભીરભાઈ દેતર. તો યજમાન શ્રીઓ તરફથી હું
વતી
શું નામ હતું? યજમાન શ્રીઓ વતી હું વલ્લભ ભગતને વિનંતી કરીશ કે તેઓ ગુરુજીને હાર પહેરાવીને એમનું પૂજન કરે અને ભવાનભાઈને હું પણ વિનંતી કરીશ કે તેઓ શાસ્ત્રી સ્વામીને હાર પહેરાવી એમનું પૂજન કરે. હરે કૃષ્ણ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય.
હરિ કૃષ્ણ મહારાજની જય. નારાયણ મુનિ દેવની જય. ઘનશ્યામ મહારાજની જય. વર્ણી વેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરા નનાંબુજમ પૂજિતમ સુરનરો તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ધર્મનંદનમહં વિચિંતયે.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસિને કઠિન તપકારિણે બાલયોગી શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. પરાત્પરાય પુણ્યશ્રવણ કીર્તનાય શ્રી સહજાનંદ સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, હરે કૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, ગોપીનાથજી મહારાજની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. વાલા ભક્તજનો, સર્વાધાર સર્વોપાસ્ય કર્તુમ કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની કૃપાથી વાત્સલ્યમૂર્તિ પૂજ્યપાદ ગુરુજીના સંકલ્પથી, પ્રેરણાથી અને ગુરુજીના ભાવ પૂજન નિમિત્તે આપણે સાંભળી રહ્યા છીએ શ્રીમદ ભક્ત ચિંતામણી ગ્રંથની કથા. આજે તારીખ છે ચૌદ છ બે હજાર ને ચોવીસ, શુક્રવાર છે.
જોત જોતામાં પાંચ દિવસ કેમ વયા ગયા ખબર પણ ન રહી. આજે છઠ્ઠા દિવસની કથાનો આરંભ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ અદ્ભુત વાતો આમાં લખી છે. મન દઈને કોઈ ભક્ત ચિંતામણીની કથા સાંભળે ને તો એનું મન પવિત્ર થઈ જાય અને મહારાજની અલૌકિક મૂર્તિમાં રમતું થઈ જાય એવી આ કથા છે. આ સત્સંગની મોટામાં મોટી જો કોઈ સેવા હોય તો જે મહિમાવંત નથી એને મહિમાવંત બનાવવો આ સત્સંગની મોટામાં મોટી સેવા છે. લાખ રૂપિયા ન દઈ શકાય તો કાંઈ નહીં, પણ જેને ભગવાન સ્વામિનારાયણનો મહિમા નથી, સત્સંગનો મહિમા નથી, સંત ભક્તનો મહિમા નથી, સેવાનો મહિમા નથી, ભક્તિનો મહિમા નથી, એને ઈ મય બનાવવો ને એ આ સત્સંગની બહુ મોટી સેવા છે. અને મહિમાવંતને, ભક્તિવંતને એમાંથી તોડવો એ આ સત્સંગની બહુ મોટી ક સેવા છે. હમ હરિભગત બનાવે તો એક બ્રહ્માંડ ઉગાર્યાનું પુણ્ય થાય, અને એક જણો સત્સંગમાં આવતો હોય અને આપણી નેગેટિવ વાતથી, હે આપણા અંદરના મલિન આશયોથી જો એ સત્સંગમાંથી આવતો ટળી જાય, હમ હરિભગત મટી જાય, સત્સંગી મટી જાય, દેવની, આચાર્યની, મંદિરોની, સાધુઓની સેવા કરતો અટકી જાય, તો એને બ્રહ્માંડ ભાગ્યાનું પાપ લાગે છે. એટલે આપણે એક સંકલ્પ કરીએ આ ભક્ત ચિંતામણીની દિવ્ય ગાથાઓનું શ્રવણ કરીને કે હું મારા જીવન દ્વારા, મારી વાણી દ્વારા, મારા વર્તન દ્વારા કોઈ પણ સત્સંગી મટી જાય ને એવું હું આચરણ કરીશ નહીં, એવું બોલીશ નહીં, એવું સાંભળીશ નહીં અને એવું વર્તન પણ કરીશ નહીં. શું વાતો આમાં લખી છે, હમ અદ્ભુત વાતો છે. આવો બે મિનિટ મહારાજનું સ્મરણ કરીએ, ધૂન કરીએ.